Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર ખાતેથી રાજ્યવ્યાપી સુજલામ સુફલામ જળ અભિયાન બે હજાર ચોવીસનો શુભારંભ કરાવ્યો હતો, જે અંતર્ગત ગઈકાલે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા તથા વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં મૂળી તાલુકાના કુકડા ગામે સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત તળાવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુકડા ગામે અંદાજે પાંત્રીસ હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા તળાવની સંગ્રહ શક્તિ ત્રણ એમસીએફટી જેટલી છે. આ પ્રસંગે ચોટીલા ધારાસભ્ય શામજી ચૌહાણ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિ ચેરમેન મંગુ ડાભી, નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના સચિવ કે એ પટેલ, મુખ્ય ઇજનેર અને અધિક સચિવ એચ યુ કલ્યાણી, મુખ્ય ઇજનેર અને અધિક સચિવ એમ ડી પટેલ, મુખ્ય ઇજનેર અને અધિક સચિવ જે કે ત્રિવેદી, ચોટીલા પ્રાંત અધિકારી કલ્પેશ શર્મા, અધિક્ષક ઇજનેર જે એન ભાટુ, કાર્યપાલક ઇજનેર ડી આર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પાણી માટે તો કેટલા દાયકાથી તમે રાહ જોતા હતા, પણ આજે આપણા બધા માટે એક સોનેરી સૂરજ ઉગ્યો છે કે કેટલાય વર્ષોના તમારા બધાના તપના કારણે આજે સૌથી મોટી સમસ્યાનો આજે આપણે અંત લાવી શક્યા છે. આજે ઝાલાવાડની ધરતી પરથી Gujarat ની નારી શક્તિ અને અન્નદાતા ખેડૂતને જળ શક્તિ પ્રદાન કરીને સશક્ત કરવાનો અવસર આવ્યો છે. મોદી સાહેબનું શાસન એટલે વિકાસની ગેરંટી અને એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી વાળું શાસન છે.